આમ આદમી પાર્ટીના વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ ગુજરાત વિધાનસભામાં પોતાના પ્રથમ દિવસે ધમાકેદાર એન્ટ્રી કરી હતી. તેઓ હાથમાં પ્લે કાર્ડ લઈને વિધાનસભામાં પહોંચ્યા અને જનતાના વિવિધ પ્રશ્નોની રજૂઆત કરી હતી. પોતાના ઉત્સાહ અને જવાબદારીની ભાવના વ્યક્ત કરતા તેમણે સરકાર સમક્ષ એકસાથે 25 પ્રશ્નો મૂક્યા હતા, જેમાં ટૂંકી નોટિસવાળા પ્રશ્નોનો પણ સમાવેશ થાય છે. આ પગલાંથી તેમણે સ્પષ્ટ કરી દીધું છે કે તેઓ ધારાસભ્ય તરીકે લોકોના પ્રશ્નોને સક્રિય રીતે ઉઠાવવા માટે પ્રતિબદ્ધ છે. ગુજરાત વિધાનસભાના નવા સત્રના પ્રારંભે આમ આદમી પાર્ટીના યુવા ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ પોતાના અલગ અંદાજથી સૌનું ધ્યાન ખેંચ્યું હતું. વિધાનસભામાં પોતાના પ્રથમ દિવસે તેઓ એક પ્લેકાર્ડ સાથે આવ્યા હતા, જેમાં રસ્તા પરના ખાડાઓ અને અન્ય જનતાની સમસ્યાઓ દર્શાવવામાં આવી હતી. આ પ્રતિકારાત્મક રજૂઆત દ્વારા તેમણે સરકારને લોકોના મૂળભૂત મુદ્દાઓ પર ધ્યાન આપવા માટે અપીલ કરી હતી. વિધાનસભા પહોંચતા જ ગોપાલ ઇટાલિયાએ મીડિયા સાથે વાતચીત કરી હતી. તેમાં તેમણે જણાવ્યું હતું કે વિસાવદરની જનતા મને આ મહાન ગૃહની અંદર બેસવા માટે મોકો આપ્યો છે, જેનાથી હું અત્યંત ઉત્સાહ, જિજ્ઞાસા અને થોડી નર્વસનેસ અનુભવું છું. તેમણે વધુમાં કહ્યું કે તેમનો મુખ્ય ઉદ્દેશ્ય જનતા માટે કામ કરવાનો છે અને તેઓ આ મોકાનો શ્રેષ્ઠ ઉપયોગ કરવાનો પ્રયત્ન કરશે. તો આના વિશે તમારું શું કહેવું છે, કોમેન્ટમાં જરૂર જણાવજો. આવા જ વિડીયો માટે અમારી ચેનલ સાથે જોડાયેલા રહો.